નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu Mirror News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉનાના ગીરગઢડામાં મહિલા બુટલેગરે પોલીસ કર્મી પર શારીરિક શોષણનો આક્ષેપ કર્યો. ચાર કલાક ઓન કેમેરા નિવેદન લેવાયું. દારૂનો ધંધો શરૂ કર્યો અને હપ્તા શરૂ કરતા પોલીસની અવરજવર વધી, અંતે ભાંડો ફૂટ્યો. મહિલાએ સોગંદનામું રજૂ કર્યું. એએસપીએ તપાસ શરૂ કરી. પોલીસ પોલીસ કર્મીની બદલી. પોલીસ કર્મી દ્વારા મોબાઈલમાં કરેલા બીભત્સ મેસેજ અહીં બોલી શકાય તેમ નથી. છેલ્લા ઘણા સમયથી ગીર સોમનાથ જિલ્લાના બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ કર્મીએ આ ભોગ બનેલી બુટલેગર મહિલાને તેના વોટ્સએપ મોબાઈલ નંબર પર કરેલા બીભત્સ મેસેજ અહીં બોલી શકાય તેમ નથી. ત્યારે હાલ આ પ્રકરણમાં પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. પોલીસ ગુનેગારોના રહસ્ય બહાર લાવતા હોય, પણ આ તો નરાધમ પોલીસના જ એવા ગુના બહાર આવ્યા કે જે સાંભળીને ચોંકી જશો. ગીર સોમનાથ જિલ્લાના ઉના ગીરગઢડામાં પોલીસ જ હપ્તા વસૂલી કરી બુટલેગરો પાસે દારૂના હાટડા ચાલતા હોય તેની સત્યતાનો વધુ ભ્રષ્ટાચાર આવ્યો સામે. ઉના પોલીસે તોડકાંડ બાદ ખાખી વર્દીને દાગ લગાવ્યો તે હજુ મીટ્યો નથી, ત્યાં જ ઉના ગીરગઢડા પોલીસ કર્મચારીઓએ વિધવા મહિલાને દારૂનો ધંધો ચાલુ કરાવી હપ્તા વસૂલી કરી અને મહિલા સાથે દુષ્કર્મ ગુજારી આ નરાધમ પોલીસ કર્મીઓએ ખાખી વર્દીને લગાવ્યું કલંક અને લાંછન. પોલીસ કર્મી દ્વારા મોબાઈલમાં કરેલા બીભત્સ મેસેજ અહીં બોલી શકાય તેમ નથી. બંધ બારણે મહિલાનું નિવેદન લેવામાં આવ્યું. તટસ્થ તપાસ થશે. ચાર સામે ફરિયાદ નોંધાઈ, બેની અટક. ચાર સામે ફરિયાદ નોંધાઈ, બેની અટક. આ કેસમાં પોલીસ કર્મી સલીમ બ્લોચ, મોહન મકવાણા, વહીવટદાર પ્રકાશ સિંગલ, હોમગાર્ડ જવાન શ્યામદાર વિરુદ્ધ ફરિયાદ થઈ છે. જ્યારે પ્રકાશ અને સલીમને પોલીસે પકડી લીધા છે અને તપાસ પ્રભાસ પાટણ મહિલા પીએસઆઈ એમવી પટેલ ચલાવી રહ્યા છે. મહિલા બુટલેગરનું બંધ બારણે નિવેદન લેવામાં આવ્યું. ભોગ બનનાર બુટલેગર મહિલા પંદર ફેબ્રુઆરીના સવારે ઉના એએસપી જીતેન્દ્ર અગ્રવાલ પાસે પહોંચી હતી. ત્યાં મહિલા પીએસઆઈ આર એચ સુવા સમક્ષ પોતાના પર જે આપવીતી થયેલ તે દર્દભરી વેદના સાથે નિવેદન નોંધાવ્યું હતું, જે નિવેદન ચાર કલાક સુધી ચાલ્યું હતું. આ કાનૂની પ્રક્રિયા ઓનલાઈન કેમેરા હેઠળ કરાઈ હતી. તટસ્થ તપાસ થશે. આ ઘટના સંદર્ભે એએસપી જીતેન્દ્ર અગ્રવાલનો સંપર્ક કરતા તેમણે ઘટનાની વિગતો અને ભોગ બનનારની અરજી મળી હોવાનું અને હાલ તપાસ શરૂ હોય સમગ્ર પ્રકરણમાં પોલીસ દ્વારા તટસ્થ રીતે તપાસ થશે, કોઈ પણ દોષિતને છોડવામાં નહીં આવે. આ પ્રકરણમાં હાલ જિલ્લા પોલીસ વડા દ્વારા આક્ષેપ થયેલા પોલીસ કર્મીઓની તાત્કાલિક બદલી કરાઈ છે.
મારું નામ પરમાર મેણસીભાઈ દેવસીભાઈ છે. હું ઉંદરી ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું. અમારું ગામ ગીરગઢડા તાલુકામાં આવે છે.
તો આ જે સમગ્ર ઘટના બની છે આ મહિલાની બુટલેગર દારૂની, એના વિશે તમે શું કહેશો?
હવે એ લોકો તો ઝાઝા સમયથી દારૂનો ધંધો કરે છે અને જે લોકોને કોઈ પણ હપ્તા આપતા હોય, પણ અત્યારે જે બનાવ બન્યો છે એ પ્રમાણે મારું તો એટલું કહેવું છે કે એ મહિલાને ન્યાય મળવો જોઈએ હકીકતમાં. અને જો કદાચ આમાં કંઈ નહીં થાય તો પછી અમે ગામ લોકોને સાથે રાખી અને આગળ વધશું.
પછી આ જે મહિલા છે તે કેટલા સમયથી દારૂનો ધંધો કરે છે, એના વિશે તમે શું કહેશો?
એ મહિલા બોડવા ગામની છે અને એને લવ મેરેજ કર્યા ભાગીને.
હમ.
બે વર્ષ પહેલાં એના પતિનું અવસાન થયું, એ ત્યારે પણ દારૂનો જ ધંધો કરતા. એટલે લગભગ ચાર ચાર પાંચ વર્ષથી કરે છે દારૂનો ધંધો.
પછી તમને એવી કોઈ જાણ ખરી કે દારૂનો ધંધો કરતી અને કોઈ પોલીસવાળો હપ્તો લેવા આવતો કારો તો એ રીતની કોઈ માહિતી ખરી તમને એના વિશે?
ના, એ બાબતની મને કાંઈ માહિતી નથી.
પછી કોઈ અરજી તમે અગાઉ કાંઈ કરેલી ખરી આ બાબતમાં?
ના, લેખિતમાં તો કોઈ દિવસ નથી આપ્યું, પણ મૌખિકમાં ઘણી વખત રજૂઆત કરેલી છે
હમ.
police સ્ટેશનમાં.
પોલીસે એક વિધવા મહિલાને પીખી નાખી. police અધિકારીઓ ઉપર જ શરીરનું શોષણનો આરોપ, રક્ષક જ બન્યા ભક્ષક. એક વિધવા સ્ત્રીની આબરૂ લૂંટાયાના ત્રણ પોલીસવાળા તથા એલસીબીના માણસ સામે આક્ષેપો. દારૂનો ધંધો કરતી મહિલા પાસેથી હપ્તા લેવાના આક્ષેપો. સલીમ નામે ઓળખાતો એસઓજીનો પોલીસવાળો કમલેશ પીઠિયાએ પણ એસઓજી વાળો અને મોહન મકવાણા ઈ સોનારી ગામનો છે અને કેસરિયા ગામે પુલ પાસે દુકાને હપ્તો માંગ મંગાવતો ગીરગઢડા પોલીસવાળો મારી પાસેથી હપ્તા લેતા અને બહારની ગાડી આવે તો મને સાચવવાનું કહેતા. આ સિવાય એક હનીફ સામદાર કે જે એલસીબી વિભાગનો પોલીસવાળો પ્રવીણ મોરીનો માણસ હોવાનું કહેતો અને મારા પર દારૂનો કેસ દાખલ કરી અને બે હજારનો હપ્તો નક્કી કર્યો અને જ્યાં ત્યાં બોલાવી હપ્તો મંગાવતો અને ધમકી આપતો. ઉંદરી ગામની વિધવા સ્ત્રી અને દારૂનો ધંધો કરતી બુટલેગર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. જો દારૂ વેચવાના હપ્તાઓ ન આપે હોય તો કહું ત્યાં મળવા આવવું પડશે. રોજ માટે હપ્તા તો લેતા જ, પણ મને શરીર સુખ માણવા પણ બોલાવતા. મારી મજબૂરીનો ફાયદો આ પોલીસવાળા ઉઠાવતા. મહિલા દ્વારા police વડા પાસે ન્યાય માંગવા અરજી કરવામાં આવી. મહિલા દ્વારા અરજીમાં પોલીસની માથે કાળો ડાઘ લાગે તેવા આક્ષેપો આ પોલીસમાં ફરજ બજાવતા કર્મચારી પર કરવામાં આવ્યા. શું આ વિધવા સ્ત્રીની ફરિયાદ કોઈ સાંભળશે કે પછી તંત્ર આખાડા કાન કરી બચી જશે? શું police તપાસ થશે કે પછી કે આવા હપ્તાખોરોને police સાવરી લેશે? ગીર સોમનાથ જિલ્લા police હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા police head constable Salim Dost Mohammad Baloch મૂળ રહીશ ગીરગઢડા તેમજ ગીરગઢડા police સ્ટેશનમાં ફરજ બજાવતા police head constable Mohan Narayan Makwana મૂળ રે સોનારિયા, હનીફ સત્તાર સામદાર હોમગાર્ડ રે ઉના પોલીસના વચેટિયા પરેશ ભીમા સિંગડ રહે કેસરિયા તાલુકાવાળાને એક વિધવા બુટલેગર મહિલાને દારૂ વેચવાની છૂટ આપી અને દર મહિને હપ્તા લેતા હતા. મહિલાનો પતિ એક વર્ષ પહેલા બીમારીના કારણે મૃત્યુ પામેલ હોય, ત્રણ નાના બાળકો હોવાથી મહિલાએ પોતાના પતિનો દારૂ વ્યવસાય સંભાળતા પોલીસે તેનો તકનો લાભ ઉઠાવી અને એક વર્ષ જેવા લાંબા સમયથી બે police હેડ કોન્સ્ટેબલ અને એક જીઆરડી જવાન તેમજ પોલીસના હપ્તા ઉઘરાવતા વચેટિયાએ મજબૂરીનો લાભ ઉઠાવી અને જ્યારે ઈચ્છા પડે ત્યારે બુટલેગર મહિલા સાથે શરીર સંબંધ બાંધી અલગ અલગ વિસ્તારની વાવરૂ જગ્યા તેમજ વાડી વિસ્તારમાં બોલાવી દુષ્કર્મ આચરતા હતા.
આખરે મહિલાએ આ ત્રાસ અને શોષણથી મુક્ત થવા હિંમત એકઠી કરી અને પોતાનો દેશી દારૂનો ધંધો બંધ કરી અને દેહને અભડાવનારા હરામખોર પોલીસને સબક શીખવાડવા મક્કમ નિર્ધાર કરી અને ઉના એએસપી જીતેન્દ્ર અગ્રવાલને એફિડેવિટ સાથે પોતાની અરજી આપી અને સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં ખળભળાટ મચી ગયો હતો. મનોહર જાડેજાના ધ્યાને આ અરજી સોશિયલ મીડિયા પર આવતાની સાથે જ ઉના વિભાગીય પોલીસ અધિકારી જીતેન્દ્ર અગ્રવાલ સાથે સલાહ પરામર્શ કરી આ અરજીની તાત્કાલિક તપાસ કરવા આદેશ કરતા આ બુટલેગર મહિલાના ઘરે તપાસ કરતા તેના ઘરનું તાળું હોય બીજા દિવસે સવારે મહિલાને શોધી અને તાત્કાલિક ઉના ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બોલાવી તેના નિવેદન અને પુરાવો મેળવી અને ઉપરોક્ત પોલીસકર્મી અને હોમગાર્ડ તેમજ પોલીસના એક ખાનગી વ્યક્તિ સામે આઈપીસી કલમ ત્રણસો છોતેર, ત્રણસો ચોપન મુજબનો ગુનો દાખલ કરી માત્ર ચોવીસ કલાકની અંદર ચારેય આરોપીને ઉઠાવી લીધા હતા. ધોરણસર અટક કરી પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. આ બનાવની વધુ તપાસ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એમ બી પટેલ ચલાવી રહ્યા છે. પોલીસના દુષ્કર્મનો ભોગ બનેલી મહિલા બુટલેગર સામે પણ છ જેટલા ગુના પ્રોહિબિશનમાં નોંધાયા હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. આ દુષ્કર્મના પોલીસકર્મી સામે લીગલ કાર્યવાહી સાથે ડિપાર્ટમેન્ટ પગલાં પણ લેવાશે. મહિલા બુટલેગરે વાયરલ કરેલ પોતાની અરજીમાં અન્ય એક પોલીસનું નામ લખેલ તેની તપાસ કરતા આ પોલીસના નામે વચેટિયો શોષણ કરતો હોય તેના ફોટા અને મોબાઈલ ફોન આધારે ઓળખ થતા પોલીસે તેની પણ અટકાયત કરી લીધી છે. પોલીસ હેડ કોન્સ્ટેબલ સલીમ બ્લોચે દવા ગટગટાવી હોવાનું નાટક રચ્યું હતું. ઉના ગીરગઢડા પંથકમાં દુષ્કર્મ આચરનાર પોલીસ હેડ કોન્સ્ટેબલ સલીમ દોસ્ત મોહમ્મદ બ્લોચે પણ દવા ગટગટાવી લીધી હોવાનું નાટક રચ્યું હતું, પણ જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાએ તેને રાત્રિ દરમિયાન શોધી કાઢી અટક કરી અને જેલ હવાલે લીધો હતો. આમ આ કેસમાં હવે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી શકે છે.
માંડ માંડ હજી ઉના પોલીસ સ્ટાફના સમાચારો પૂરા નથી થયા ત્યાં વળી પાછા ગીરગઢડા પોલીસ અધિકારીઓના નામ એક વિધવા મહિલા સાથેના ખરાબ સમાચાર સાંભળવા મળ્યા. એક પછી એક ઘટનાઓ સામે આવતી જાય છે. પોલીસ પ્રજાની સુરક્ષા કરે છે કે પછી આમ જનતા પ્રજાનું શોષણ, આવા અનેક સવાલો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ઉના અને ગીરગઢડા પંથકમાં હવે લોકોની સુરક્ષા કરતી ખાખી વર્દી હવે દિવસે ને દિવસે ભક્ષક બનતી જાય છે. ક્યાં સુધી ખાખી વર્દી પર દાગ લાગશે? આજના આ તમામ ફોટા, વીડિયો સોશિયલ મીડિયા પરથી મેળવેલ હોય, જેની પુષ્ટિ Diu Mirror News કરતું નથી.
પોલીસે એક વિધવા મહિલાને પીખી નાખી. પોલીસ અધિકારીઓ ઉપર જ શરીરનું શોષણનો આરોપ, રક્ષક જ બન્યા ભક્ષક. એક વિધવા સ્ત્રીની આબરૂ લૂંટાયાના ત્રણ પોલીસવાળા તથા એલસીબીના માણસ સામે આક્ષેપો. દારૂનો ધંધો કરતી મહિલા પાસેથી હપ્તા લેવાના આક્ષેપો. સલીમ નામે ઓળખાતો એસઓજીનો પોલીસવાળો કમલેશ પીઠિયાએ પણ એસઓજી વાળો અને મોહન મકવાણા ઈ સોનારી ગામનો છે અને કેસરિયા ગામે પુલ પાસે દુકાને હપ્તો માંગ મંગાવતો ગીરગઢડા પોલીસવાળો મારી પાસેથી હપ્તા લેતા અને બહારની ગાડી આવે તો મને સાચવવાનું કહેતા. આ સિવાય એક હનીફ સામદાર કે જે એલસીબી વિભાગનો પોલીસવાળો પ્રવીણ મોરીનો માણસ હોવાનું કહેતો અને મારા પર દારૂનો કેસ દાખલ કરી અને બે હજારનો હપ્તો નક્કી કર્યો અને જ્યાં ત્યાં બોલાવી હપ્તો મંગાવતો અને ધમકી આપતો.
ઉંદરી ગામની વિધવા સ્ત્રી અને દારૂનો ધંધો કરતી બુટલેગર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. જો દારૂ વેચવાના હપ્તા ન આપે હોય તો કહું ત્યાં મળવા આવવું પડશે. રોજ માટે હપ્તા તો લેતા જ, પણ મને શરીર સુખ માણવા પણ બોલાવતા. મારી મજબૂરીનો ફાયદો આ પોલીસવાળા ઉઠાવતા. મહિલા દ્વારા પોલીસ વડા પાસે ન્યાય માંગવા અરજી કરવામાં આવી. મહિલા દ્વારા અરજીમાં પોલીસની માથે કાળો ડાઘ લાગે તેવા આક્ષેપો આ પોલીસમાં ફરજ બજાવતા કર્મચારી પર કરવામાં આવ્યા. શું આ વિધવા સ્ત્રીની ફરિયાદ કોઈ સાંભળશે કે પછી તંત્ર આખાડા કાન કરી બચી જશે? શું પોલીસ તપાસ થશે કે પછી કે આવા હપ્તાખોરોને પોલીસ સાવરી લેશે?
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.